નર્મદા જિલ્લામાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મુદ્દે રાજકીય વાતાવરણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવાએ પ્રશાસનને કડક ચેતવણી આપી છે કે જો સાત દિવસમાં ચૈતર વસાવાને જામીન નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જેલનો ઘેરાવો કરવામાં આવશે. બીજી તરફ સાંસદ મનસુખ વસાવાએ આ મુદ્દે ચૈતર વસાવાના સમર્થકોને ઈંટનો જવાબ પથ્થરથી આપવાની ચેતવણી આપી કે જેનાથી આ મામલો વધુ તીવ્ર બન્યો છે. જો વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે દાખલ થયેલા પોલીસ કેસને લઈને નર્મદાની જ્યુડિશિયલ અને સેશન કોર્ટે તેમની જામીન અરજી ફગાવી દીધી હતી. આ પછી ચૈતરે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી, પરંતુ ત્યાં પણ જામીન ન મળતા આપના કાર્યકરોએ ભાજપ અને સાંસદ મનસુખ વસાવાને આ માટે જવાબદાર ગણાવ્યા છે. આપના કાર્યકરોનો આરોપ છે કે ચૈતરને ખોટા કેસમાં ફસાવવા માટે ભાજપે કાવતરું રચ્યું છે. બીજી તરફ સાંસદ મનસુખ વસાવાએ બાવીસ જુલાઈના રોજ સોશિયલ media પોસ્ટ દ્વારા પોતાનું વલણ સ્પષ્ટ કર્યું. તેમણે જણાવ્યું કે ચૈતર વસાવાના જામીન રદ થવામાં મારો કે ભાજપનો કોઈ રોલ નથી. આમ આદમી પાર્ટીના નેતાઓએ આરોપ લગાવીને અમને ખોટા સાબિત કરવાનો પ્રયાસ કર્યો છે. તેમણે ચૈતરના સમર્થકોને ચેતવણી આપતા કહ્યું કે જો કોઈ મને ખોટી રીતે છંછેડશે તો હું ચૂપ નહીં રહું, હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. આમ એક તરફ આપના નેતાઓએ આંદોલનની ચીમકી આપીને સરકાર પર દબાણ વધાર્યું છે, તો બીજી તરફ મનસુખ વસાવાએ આક્ષેપોને નકારી કાયદેસર લડાઈની હિંમત કરી છે. જો આ સ્થિતિ આગામી દિવસોમાં નર્મદા જિલ્લામાં રાજકીય ગરમાવો વધારે તેવી શક્યતા છે.
Bureau report, Khabar Gujarat live.